નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટથી લઈને દસથી બાર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. હજુ પણ શું ગુજરાતમાં વરસાદની આગાહી રહેલી છે? આવનારા દિવસોમાં કેટલા દિવસ વરસાદ પડી શકે છે? શું નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા રહેલી છે? તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જશે. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ થઈ ગઈ છે, તો આજે ગુજરાતના અનેક ભાગોમાં ઠંડકવાળું વાતાવરણ જોવા મળશે, કારણ કે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ વિસ્તારમાં થોડું વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. મહત્વનું છે કે અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે તે મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરી રહી છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ થોડું વધારે જોવા મળશે, જેમાં વીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. બીજી તરફ મિત્રો, ગઈકાલે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં સારામાં સારો વરસાદ થયો છે, તેના લીધે થઈને વાતાવરણમાં ઠંડકનો માહોલ પણ સર્જાયો છે. જે ગરમીનું તાપમાન ચોવીસ ડિગ્રીથી લઈને ત્રીસ ડિગ્રી નોંધાયો હતો, તેની જગ્યાએ અત્યારે ચોવીસથી લઈને સત્યાવીસ ડિગ્રીની અંદર જોવા મળી રહ્યું છે, એટલે વાતાવરણમાં આપણને ઠંડકનો અહેસાસ પણ થઈ રહ્યો છે. બીજી તરફ મિત્રો, નવરાત્રિની વાત કરીએ તો નવરાત્રિ આવતા મહિને સપ્ટેમ્બર મહિનામાં આવવાની છે, ત્યારે નવરાત્રિમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ કઈ સિસ્ટમ કામ કરશે તમામ પ્રકારની માહિતી તમને અવારનવાર વિડીયોમાં આપતા રહીશું. હવે મિત્રો, આજની ખાસ વાત કરીએ તો આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ છે, તો આજે દક્ષિણ ભારત, મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારો અત્યારે જે હાલ વરસાદની સિસ્ટમ છે તેના લીધે થઈને એક પ્રભાવિત થશે અને દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રનો પૂર્વ તરફનો વિસ્તાર, દક્ષિણ સૌરાષ્ટ્ર અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના પણ અરવલ્લી, સાબરકાંઠામાં પણ વરસાદની શક્યતા છે. મહત્વનું છે કે મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સાબરકાંઠા હોય, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ સહિત અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ, તો કોઈ કોઈ જગ્યાએ એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અત્યારે જે સિસ્ટમ છે મજબૂત સિસ્ટમ છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની એક વરસાદની ટફ રેખા સર્જાય છે, એટલે દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે આપણને વરસાદ જોવા મળશે. હવે મિત્રો, ત્યારબાદ તારીખ ત્રીસ ઓગસ્ટની વાત કરી દઈએ તો ત્રીસ ઓગસ્ટના રોજ પણ રાજસ્થાન સહિત ઉત્તર ભારતના અનેક ભાગો પ્રભાવિત રહેશે. ગુજરાતમાં પણ એક વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય. ત્યારબાદ મિત્રો, તારીખ એકત્રીસ ઓગસ્ટની વાત કરી દઈએ તો એકત્રીસ ઓગસ્ટના રોજ પણ ઉત્તર ભારત સહિત મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક વિસ્તારો પ્રભાવિત થશે. મિત્રો, અત્યારે ભલે અહીંયા આગળ તમને વરસાદી માહોલ ન દેખાતો હોય, પરંતુ લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળી રહ્યા છે. બંગાળની ખાડીની એક પછી એક સર્જાતી લો પ્રેશર સિસ્ટમો અને અરબી સમુદ્રનો ભયંકર ભેજ પણ મળી રહ્યો છે, જેના લીધે થઈને લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે. સેટેલાઇટ બેઝના માધ્યમથી મિત્રો નહીં દેખાય, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, તે તમારે નોંધવો અનિવાર્ય છે. ત્યારબાદ મિત્રો તારીખ એક સપ્ટેમ્બરની વાત કરીએ તો મધ્ય ભારત સહિત ઉત્તર ભારત, દક્ષિણ ભારત સહિત અનેક ભાગોમાં જે લો પ્રેશર સિસ્ટમમાં બંગાળની ખાડીનું છે તે અસર કરશે અને તેના લીધે થઈને ગુજરાતને પણ અસર કરશે. અત્યારે ગુજરાતમાં એક સપ્ટેમ્બરે વરસાદ તમને નહીં દેખાય, પરંતુ સેટેલાઇટ બેઝ માધ્યમ ફક્ત એક જ વસ્તુ નથી, તેના માટે થઈને લો ક્લાઉડ ફોર્મેશન, ભેજનું પ્રમાણ હોય, ઉપરાંત લોકલ ડેવલપમેન્ટ પણ અનિવાર્ય હોય છે. એ તમામ પ્રકારના પરિબળો જો કોઈ જગ્યાએ એકત્ર થઈ જાય તો તે જગ્યાએ વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ બે સપ્ટેમ્બરની પણ વાત કરી દઈએ તો બે સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત છે, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લીમાં પણ છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો તારીખ ત્રણ સપ્ટેમ્બરની વાત કરીએ તો ત્રણ સપ્ટેમ્બરથી આ જે સિસ્ટમ છે એ વધુ ને વધુ સક્રિય થશે, જેમાં મધ્ય ભારત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે અને તે આવનારા દિવસોમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ છૂટોછવાયો વરસાદ આપી શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો ચાર સપ્ટેમ્બરની વાત કરીએ તો ચાર સપ્ટેમ્બરના રોજ ગુજરાતના અંદાજિત પચાસથી સાઠ ટકા વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. મહત્વનું છે કે આ જે સિસ્ટમની જે આંખ કહી શકાય એ દક્ષિણ ગુજરાત ઉપર વધારે જોવા મળશે, એટલે દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં એકથી લઈને પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ભારેથી તે ભારે વરસાદ થાય, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારોમાં અસર જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થાય, જેમાં એક અથવા તો બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય અને આ સિસ્ટમની અસર કચ્છમાં પણ આગામી તારીખ ચાર અને પાંચ સપ્ટેમ્બરની આસપાસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો તારીખ પાંચ સપ્ટેમ્બરની વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિન છે. ત્યારે શિક્ષક દિનના દિવસે પણ દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ રહેશે. કચ્છમાં ભલે સિસ્ટમ ન દેખાય, પરંતુ કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. મહત્વનું છે કે મિત્રો અત્યારે જ્યારે ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ આપણને પંચ્યાસી ટકાથી વધુ જોવા મળ્યું છે, ત્યારે ગુજરાત માટે આનંદના સમાચાર છે કે ગુજરાતમાં સારામાં સારો વરસાદ નોંધાઈ ગયો છે. જે નર્મદા ડેમ છે તેની પણ જળ સપાટી સારામાં સારી જોવા મળી છે. અત્યારે નર્મદા ડેમ આશરે સિત્યાસી ટકાની આસપાસ મિત્રો ભરાઈ ચૂક્યો છે, એટલે ગુજરાતની જીવાદોરી ગણાતી નર્મદા ડેમમાં પણ સારામાં સારા પાણીની આવક થઈ રહી છે. બીજી તરફ મિત્રો માઠા સમાચાર એ છે કે અત્યારે જ્યારે ડેમમાં પાણીની આવક વધી રહી છે ત્યારે અનેક ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે નીચાણવાળા જે વિસ્તારો હોય તે વિસ્તારો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે તમારી જગ્યામાં જે સરસામાન હોય, ઢોર ઢાખર હોય તેને સાવચેત રાખજો, એલર્ટ રહેજો અને ખુલ્લી જગ્યામાં હોય તો તેને પણ યોગ્ય જગ્યાએ લઈ લેજો, સલામત સ્થળે જતા રહેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. સરકાર આપણને આટલું એલર્ટ આપે છે તેમ છતાં ઘણા મિત્રો આંખ ઉઘાડતા નથી અને પછીથી ભારે નુકસાની વેઠવી પડે છે. ત્યારબાદ મિત્રો તારીખ છ સપ્ટેમ્બરની પણ વાત કરી દઈએ તો છ સપ્ટેમ્બરે પણ આ જે સિસ્ટમ છે એ વ્યાપક સ્વરૂપ બતાવશે, રૌદ્ર સ્વરૂપ બતાવશે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભયંકર વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. જેમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, એટલે મિત્રો સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને છ સપ્ટેમ્બરની આસપાસ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ સાત સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો સાત સપ્ટેમ્બરે પણ સેમ વરસાદી માહોલ, સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ત્યારબાદ મિત્રો તારીખ આઠ સપ્ટેમ્બરની વાત કરીએ તો આઠ સપ્ટેમ્બરે પણ એ સિસ્ટમ અરબી સમુદ્રમાં ધીમે ધીમે આગળ વધશે, પરંતુ જતાં જતાં કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોને પ્રભાવિત કરશે, અનેક ભાગોમાં સારામાં સારો વરસાદ આપી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ નવ સપ્ટેમ્બરની વાત કરીએ તો નવ સપ્ટેમ્બરે પણ કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. પાકિસ્તાનના પણ અનેક ભાગો વિસ્તારો પ્રભાવિત થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો પણ હજુ પણ ભેજનું પ્રમાણ યથાવત રહેશે. ત્યારબાદ નવી સિસ્ટમ પણ આવશે, જેના અનુસંધાને તારીખ દસ સપ્ટેમ્બરની આસપાસ ફરીથી એક બંગાળની ખાડીની વરસાદની સિસ્ટમ બેક ટુ બેક જોવા મળે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો તારીખ દસ સપ્ટેમ્બરની વાત કરીએ તો આપણે જણાવ્યું તે પ્રમાણે બંગાળની ખાડીની નવી સિસ્ટમ એક સક્રિય થશે, જે મધ્ય ભારત તરફ આગળ વધવાની છે અને તે આવતા આવતા તે રાજસ્થાન અને ગુજરાત સહિત અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ આપી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ અગિયાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અગિયાર સપ્ટેમ્બરે મધ્ય ભારત એક્ટિવ રહે. ગુજરાતમાં ભલે સિસ્ટમ ન દેખાય પરંતુ છૂટાછવાયા વરસાદ ચાલુ રહેશે. બીજી તરફ મિત્રો નવરાત્રિમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ આ સિસ્ટમમાં થોડું ઘણું પ્લસ માઇનસ થઈ શકે છે, કારણ કે આ એક લાંબા ગાળાનું પૂર્વાનુમાન છે. જેમ દિવસો નજીક આવશે તેમ તમને જણાવીશું કે નવરાત્રિમાં વરસાદની શક્યતા કેટલી રહેલી છે. બાકી મિત્રો તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે, તાપ, તડકો, ઉઘાડો હોય, ઉપરાંત બફારાનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને એક વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.